હા, આ શેતીમાં સારા આવ્યું નહીં કરવું. સારે દાંતે બી લાવે ને હું વળી કહું પીલા ભાગ્યા તે હું પીલા કાકા.
અલે બોડાભાઈ,
બોલો બોલો રમતું કાકા બોલો.
શું કરો છો?
હા
શું કરો છો?
હા, હું કરાય યાર, આ જોવા કે.
મૂંગા મૂંગા ફરે તો છો, કોઈ થયું શકું?
હા,
તમે મૂંગા મૂંગા ફરે તો કોઈ થયું શકું?
અલે આ રમતું કાકા હું કહું હારું,
શું થયું છે હરી?
તમે આબાદ આવીને જોવા જ કરા. તમાકુ જોવા મારે
તો થાય ને આવું તે શેરવી છે.
પેલ બા છેડું હયા પેલો જોંબો રહી હ જો. તમે હાલા રમતુભાઈ ની આ રમતુ કાકો ને વળી પાછા ખરા ને મજાક ઉડાવશે કે હું તો ગોડા બાન તો શિખર હું છે કે વળી મારી દુઃખની વેદના સમજતો વળી એ શોખ કોક હોય તો બતાવશે વળી.
બોડાભાઈ શેરવી છે એટલા બધા.
એની આને પેલા કોઈ નતું ને અમે વળી એની તેજી આવી છે યાર. હા લેવામાં આવા વળી તમાકુ હું લેવાના? મને પીલો આવ્યો નહીં, પીલો શાન આવશે, મને પત્તો શાન ભગાવા આવશે બોલો. આમ શું કાકા અમાર લોકોને તમાકુ
બોલો, તમારે તો તમાકુ જબ્બર થઈ છે ને, મોટી મોટી.
હું ભલા આદમી મોટી મોટી તમે અમારી ટેઠડીઓ કરો ઈ યાર.
અરે આ ઠેઠાયો નહીં કરતું, મારે આવું જ હતું તમ.
તાના હું મોટી મોટી આ જો આ હું અને મને પીલો શાન આવશે અને આ ઓનો પત્તો શાને મોટો તો હું શાને તમાકુ લી આ લોકોને કપાવાય જાય આવા વાળો ના વાળો પત્તો હશે યાર. અને મારે જોજો આ ભયમાં વાતો કરવામાં ચા ઠેલ્યો તો ડીએપી ની ટોકી ગાલી છે તો એ ખરા ને દરજ નહીં આવતી.
હા,
તમાકુ શિખર હું છે, તમાકુમાં હરખાઈ નહીં આવતી કે કશામાં ધંધામાં નહીં કે કશામાં નહીં બોલો. હા, મગજ કોમ નહીં કરતું.
મારે તમારે જેવું જ હતું. મારી વાત સાંભળો, મારે તમારે જેવું જ હતું.
હા
હું અમે એકદમ બરબાદ થઈ ગયો હતો. હું હતો ને મરવાની પરિસ્થિતિમાં ફરતો હતો. પણ એક
વાત સાચી, હું એવું જ વિચારું છું ખરા ને જો આ તો રોઠું લાવ્યો હોત ને ઘેરથી લેબડો બેબડો પાડવા તો અનગાનો આ જોંબા ને ટૂંપો ખાઈને મરી ગયો તે પાડાવત યાર.
પણ મારી વાત સાંભળો, એ બધું ના કરાય.
શું કરવું આ શું લેવાનું
હું એ હું એ હદે પોકે તો, પણ મારા મગજમાં એક વિચાર આવ્યો કે ના સારું કોક કરશું ને તો કોક કરવા આપણને જોવા મળે. પણ હું હતો ને તે દેવભા કરીને એક ભૂવો છે અમારે, ઓળખીતા હગો છે.
ટોકન વળી ટોકન સીધું.
શું એક તે રેમ કોઈ મને કે અગિયાર દાડા આપ્યા હતા ખાલી.
હમ હમ હમ
તે અગિયાર દાડામાં આમ ખાલી તમે જો તે રોનક બદલી છે મારી.
ના હોય
હજી અગિયાર દાડા પૂરા નહીં થયા હજી તો. આજ તો હજી સો સાત દાડા થયા.
એવું
બધું આમ એવું લાગવા માંડ્યું કે ના સારું, આપણને વિશ્વાસ આવ્યો કે શું ભુવાએ અમુક પડ્યા છે એવા. તે ના હોય તો તમારે કોક કરીએ, બીજો ફોન બોન કરું હું તો તમારે જવું હોય નીકળ તો આપણે પૂછીએ.
એવું પણ વાત સાચી છે, પણ યાર પછી એ અમુક તો હોય છે ને તે ના પૂછાની વાત.
જો આને એવું મારી વાત સાંભળો, આરે રૂપિયો લેતા નહીં બધા. અમુક બુવાને કે પૈસા આટલા મિલવા પડશે પાટેનો. આ હું ઘેર નહીં જોયું ના યોના ખાલી ખેતરમાં એટલે એરંડા સાફ કરતા હતા ને તે મગજમાં એવો વિચાર આવ્યો કે ના હારું અગાની આવ્યો છું તે જતું આવું કણ. તે જોતો ખાલી તે મો આ બધું પેલું વિચાર્યું.
હમ હમ કશો વાંધો નહીં, ફોન તો કરો, લ્યો નંબર છે તમારા જોડે?
નંબર તો સ, પણ ફોન હારો હું ઘેર મેલીને આવ્યો. હાલ ચાર્જિંગ ને પટી ગયું તે ફોન ઘેર મેકીને આવ્યો. ફોન લાવો મારા મારા ઘેર છોકરાને ફોન કરીને કહું તે રહ્યો નંબર આલે વળી.
હા તો લ્યો વળી ફોન તો
તો મને થોડો થોડો યાદ તો સર, લાવ હું લગાવી દઉં ડાયરેક્ટ.
લગાઈ દો તને, બીજું શું. લ્યો, મન તો હારું આ તમાકુ જોઈને જ એમ થાય છે.
અરે ગોડાભાઈ એમાં લગાવું બે કાર્ડ છે ને તમારે તો.
પેલામ લગાવો, પેલામાં બે કાર્ડ જોતી હોય, એકમાં તો પૈસા વગર હું રિચાર્જ કરાવો ભાઈ. આ પેલા જોઈ જોઈને શું થાય, જો કા હું લેવાના. મન તો આ તમાકુ બેતી નહીં યાર.
હલો, અલે દેવુભા છો જ્યાં? તે દેવુભા ફોન આલો ને, મારે કોમ હતું થોડું.
કોણ બોલો છો?
રમતુભાઈ બોલું એમ કે દેવુભા કઈ ફોન.
હા રમતુભા, હાલો હાલો. દેવભા, એ દેવભા, એટલે ફોન આવ્યો રમતુભાઈ નો, બોલાવ છે ફોન. હા બોલો.
હવે શું હતા દેવુભા,
હા એંડા પેલા હરખા કરું તો હજી ઘેર નહીં પહોંચ્યો.
હજી ઘેર નહીં પહોંચ્યા?
ના.
તે હું એમ કહેતો રસ્તામાં આવતો તો ઘેર,
હા
તે અમાર ભાઈ પેલા ગોડુભાઈ નહીં,
ઓવા.
તે યુવાને હારી હરખાઈ આવતી નહીં કશું. તે ઓય હેતમ બેઠા બેઠો આમ લમણ હાથ દઈને બેઠા હતા, હું આવતો હતો તે.
એ એંડા ઉતારવા આવ્યા છે જોવા માટે હું હેતમ આવેલો હતો.
બરોબર
તે અમે હજી હાલ બોર ઉપર જ છું.
બરોબર. એટલે હું એવું કહેતો હતો કે
અને હું કહેતો હતો પેલું આપા અગિયાર દાડાની મુદત મારી હતી તે કોમ થયું કે નહીં થયું?
વાત છોડો એની તો હું કોમ થયું છે મારું, આમ આખી રોનક બદલી છે.
એવું હારું હારું, એ તો માતાજી પ્રતાપ યાર, જો તમારો વિશ્વાસ હોય હું કોમ હેડ.
હું નતો તમને ઈચ્છી, તમે મને પહેલો જ વધાવો આલ્યો ને મને ખબર પડી જતી કે કોમ થઈ ગયું મારું ફાઇનલ.
ઓવા ઓવા. એટલે પેલો એટલે પેલા પોસનો આવ્યો ને પછી હાથનો આવ્યો યાર.
હા એટલે પણ હું કહું મારે જે ગોડુભા કરીને છે ને અમારે હોય
ઓવે.
ઈવાને થોડું પેલું એ હતું કે ઈવાને કોઈ ઠેકાણું પડતું નહીં, ગાયોમાં ભેંસોમાં કોઈ હરખાઈ આવતી નહીં. એ બિચારા કોમ જોય પણ પૈસાનું ઈવાને ઠેકો નહીં, કે હેતરમાં કે ટૂંપો ખાવ ને એવું વિચારતા તૈયારી રહ્યા.
હા હા
તે હું કીધું મારે એક હગો શું ભુવોજી કરીને દેવભા કરીને, તે કીધું ના હોય તો ઈવાને ફોન કરીને પૂછું.
હા. એ હાર હેડો તો પછી તમે
તે તમે હેતર મારી વાત આપણે હેતમ લઈને આવું કે પછી ઘેર આવું?
ઘેર તો હજી આલું જવા નહીં હાલ, ખેતરમાં જ આવે ને તો તમને કર્યું તે રીતે આપે તો જેવું કે માતાજી વગડે આવે ને ઘેરે આવે એવું કશું નહીં, ગમે તે રાતમાં આવી જાય આપે તો.
હા બરોબર, વાંધો નહીં. તે હેડો હું વંગ વડાભાઈ વાત કરું, અત્યારે એ અવાય તો આવી જઈએ છીએ.
હા હા, સારું સારું, જય માતાજી.
હો હા, જય માતા. લ્યો ફોન. એ રહ્યા તો ઘેર આ હોય હેતરમાં જ છું ઈવાના. એ રહ્યા કોઈ અત્યારે આવવું હોય તો આવો, હું હેતરમાં જ જોઈ લયો. એટલે શું કરવું હોય તમારે જવું છે? તમારા મનની ઈચ્છા કે નહીં કરો.
કશો વાંધો નહીં, હેડો ને જઈ જઈએ.
એ બાઈક બાઈક છે કે બાઈક એ તો ખાસું આખું પંદર વીસ કિલોમીટર છે પાછું.
તમતાર વાંધો નહીં, બાઈક તો છે આપણી.
હેડો તો પૈસા પૈસાની તો આપણે જરૂર નહીં કઈ, પૈસા તો એને લેતા નહીં રૂપિયો.
શાંતિ ના પછી પાછી હું આમ તો ભાઈ ખરા ને રમતું કાકા, હું આમ તો ઘણા બુઆ એવા હોય છે કે કે આટલા પૈસા તો ને આટલા પૈસા તો બધું એવું કરું છે એટલે મને નહીં બેઠું તો.
હા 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 તો હું ઘણી વખત આમ બહાર ગયેલો છું ને તે આર્યા છે ને પૈસા તો રૂપિયો લેતા. હું ઘણી જગ્યાએ જોઈ ને તે મને પહેલા હું કોઈ ખરા અમુક બુઆ મને કે આ પાટ ડાર્યો ને એના કે પહેલા એકાવનસો રૂપિયા મેલો, પછી કે દસ હજાર મેલો. અરે હું તો ઈમો ઈમો યાર સાપ થઈ ગયો નહીં, જમીનમાં કશામાં ઠેકોણ એક તો આવું ને, અને આપણે હાથના યાર ભૂવામાં પૈસા બગાડીએ તો હું આપણે શું હાલત થાય એ વિચારજો તમે ખાલી.
હું તાની મોત તમને કેવું છું, પૈસા પૈસા ના લેતા હોય તો બરોબર, ના હું તો ખરા ને મન તો આ તો બરોબર તમે આયા એટલે નકર પછી આપણને તો નહીં બેઠું છે.
અરે જો હું ત્રણ ચાર એ નહીં પણ આપણે શું થયું ખરા, હું પૂછ્યું આ બાઈક તમારે એટલે વાગજો અડો ને તઈને આવીએ ફટોફટ.
મારે
એટલે હું આમ પૂછ્યું તું પૈસા પૈસા એટલે કે જો તમારી ઈચ્છા થાય ને તો આપણે નારિયેળ બારિયેળ જે મેળવાય ને એ મેળવાનું, પણ પૈસા મૂકે રૂપિયો
તો બરોબર છે. ઓમ છે ને ઓમ કરવું પડશે ને તેમ કરવું પડશે. આમ તું કાકા સારું પૈસા તાન ઘેરે જતા જ હાલો.
હા બોલો.
જો તમને હું બતાવું મારા ભેંસો ગાયો છે એટલી છે, પણ કા ને તમે બીજું હરખાઈ આવતી નહીં કે કશામાં નહીં યાર. હેડો હું તમને બતાવું, તમે એમ કહેજો કાળું આવું કશું
હા હું જોઈએ તો ખરા વાળો હા રહ્યો છે.
આ દોવા જોવા પેલી છે રોટી ખરી મારા નહીં હોય તો કેટલી વખતે બીજવાન કરાય કરતો જ નહીં.
હા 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 શું કરે, આપણે તો સાર પૂરો ખાવ.
બોલો, ઓન ખવડાવું કે ના ખવડાવું? આ જો ટેટી મેટી જ રહે છે મારો હારો.
વાત સાચી.
દસ દારે ખરા સાગર નો કોથળો ખવડાવી જ દઉં છું, પણ તું આયા ખરા ને આવો ના આવો જુઓ છે. બોલો, રોટી આમાં નંગ થાય ને સીધું લાખ લાખ દોઢ લાખ નું નંગ થઈ ગયા, પણ થાય ના એટલે શું કરે યાર?
જબ્બર તમાર તો દુઃખ છે. હા હા, પણ થાય ના તો કરીએ.
કયો આ તમને હું કેવું કે તમે એમ કયો સારું ગોડાબા તમારે જબર ચાલતું હોય, મને આવું યાર.
આ તો બધું કાઢી જ નાખ્યું હે. હા હા વાત સાચી છે.
એટલે આ બધી ભેંસો ને ગાયો રહી ને મારે બધી એવું સમજાય ગયું.
હા હા હતું દા એટલે આપણને યાર પેલું શું વિકાસ બધો ઉઠી જાય.
ખર્ચો કરેલો બધો ખર્ચો આ મૂળ આમાં પેલી ગાયો છે શું કરવાનું, પણ તો આયા હોધા ના મળી યાર.
એમાં શું કરવું? હા હા બધું કમ્પ્લીટ હોય પણ આપણે યાર પૈસે ટકે જ ના હરખાઈ આવતી, શું કરે?
તો એમાં હરખાઈ નહીં આવતું નહીં આવતું યાર.
અને આટલી બધી ગાયો બાયો હોય શું કરે?
આ ગાયો છે ભેંસો છે, પણ તમે જો ને બીજો ખાલી ખાલી પૈસા જ વધુ ના યાર.
હા
કરવું શું કયો?
બરોબર.
પણ હું તમે એમ કહું છું કે
હેડો ને કરીએ આપણે થઈ જાવ બધું.
શું કરવું યાર,
હું બી એવું નહીં, ચિંતા નહીં કરવાની.
તો બરોબર છે. તમે મારી વેદના સમજો,
તમારા દુઃખમાં ભાગીદાર હું, મારા દુઃખમાં કોઈ ભાગીદાર નતો, પણ હું તમારા દુઃખમાં ભાગીદાર છું બસ.
કશું હતું નહીં.
એટલે આપણે યુવાન હું ફોન કરી દીધો એટલે વાંધો, તમારે ચિંતા જેવું કોઈ છે પૈસા જો રૂપિયો એટલે લેતા નહીં, એટલે કોઈ ચિંતા કરવાની છે નહીં આપણે.
હમ હમ યાર શું કરવાનું કયો? મને તો મગજ કોમ કરતું નહીં. આ બધા ખર્ચા કરેલા શોધી કાઢવાનું, લોનો લઈ લઈ લઈને ગાયો લાયા હોય ભેંસો લાયા હોય ને પછી આવું થાય એટલે એવું કરવાનું કયો?
વાત સાચી, વાત સાચી.
હા
અરે માણસ બધી સાઈડથી હારી જાય ને એટલે પછી કોઈ વિચાર ના આવે ને. હું એવું જ હતું મારે કઈ જોન તો મને એવું થતું હતું.
હા, તમે તો આ તો કહેવાય ના બધું મારે તો મારે તમે હોભળો કે આટલું બધું દેવું છે તમારે શાંતિ એટલે મારે
લે તો બધું દુનિયા ભર. બરાબર. અરે ઓમ જાન તો બરાબર આ બાજુ આ બોર ઉપર એવું આટલા પેલો બોર છે ને અમે ઈકણ ભાઈ ખેતરમાં કહેતા હતા એટલે ખેતરમાં જઈ ઊભી રાખો આટલા બોર આવશે એટલે. અરે બડા ભાઈ, આ એરંડે બેરંડે તો સાહેબ દેખાતા નહીં.
હા,
યુવાન તો ખેતરમાં જ્યાં શું શીખર આપો આ બધું યુવાનું છે.
આ ખરું યુવાનું છે.
આ એરંડા આ બાજુ પડે એ એ બધું યુવાનું જ છે. યુવાન તો માતાજીના પ્રતાપે લીલા લહેર થઈ યાર. દવા કોથળા તો કઢાય હમણાં એમ કહેતા હતા હું આવ્યો તો તે.
આ તો બરોબર છે રમતું રમતું કાકા બરોબર છે. ભુવન તો લીલા લેરા જ હોય છે, આપણે બધા ધોધ્યા હોય છે ના હોય યાર.
હમ વાત સાચી છે.
ભુવન તો લેરા જ હોય કે શું ના હોય, આપ જ બધા કંટાળા છે.
હા બધું ફોન કરે તો લાવજો, ફોન કરું યુવાન છો શીખર.
ખાધા પીધા વગર બગા હો સર યાર, શું કરે મારું હારું ટેન્શન ટેન્શન મને તો મગજ સરી એવું થઈ ગયું છે યાર.
હલો.
અરે દેવબા શેબાજ હતા?
હા, મોય ઈંડા જોવા ગયો છે. બીજા ખેતરમાં વાયેલા હતા, પેલા તો ચોકાઈ કળામ નાખ્યા છે ને બીજા ઈંડા ધોવા માટે ગયો તો તે કહું કાલ મજૂર કરીને ચોક ચોક થયા છે તે કહું ઉતારી નાખી.
હા હા. હા તે હું હવે ઈકન પેલા ભાઈને લઈને આવ્યો તો એ એરંડા ખાઈ ખેતા ઈકન ઉભો રહ્યો બોરકન.
એકણ ઉભા રહ્યા તો મારે હાલો હું આવા આવું ખેતરમાંથી કણ બેહો.
હાલ આવજો. હા
હા.
હા, આવું એવું હોય ખેતરમાં જ હે. જય બે હવે ઈકન આપણે તો પાણી બોણી સારું પીધો તો સારું હતું હજી અને આવું તો ખબર પડે.